નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ અમારી તાજા બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોમાં કપાસના ભાવ અંગેના મળ્યા સારા અને મહત્ત્વના સમાચારની સાથે રૂખોળ બજારની સ્થિતિને સાથે જ વાયદા બજારમાં થતી તેજી મંદીને સાથે જ કપાસના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવતા પહેલાં દરરોજે દરરોજના તાજા બજાર ભાવ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, કોમોડિટી સંવાદદાતા દ્વારા મળતી માહિતી પ્રમાણે હાલ આજે કપાસની સિઝન શરૂ થઈ ત્યારે આવકની જે સ્પીડ હતી તે પછીનો પહેલો બનાવ બન્યો છે કે એમાં એક લાખ મણના મહત્ત્વના લેવલથી નીચે આવી ગઈ છે ને ગઈકાલે એકસો ને દસ લાખ મણની આવક હતી ને જે આજે સીધી જ એક લાખની અંદર પંચાણું હજાર મણની થઈ ગઈ છે. ત્યારે મિત્રો, કપાસની આવક માર્ચમાં તૂટશે એમ માનતા હતા, પણ એકાએક ઘટાડો આવવા પાછળ પૂનમનો દિવસ, લગ્નગાળો, ખાસ કરીને ખેડૂતો આગળ જતા તેજી આવશે એવી ધારણાએ પકડ મજબૂત બનાવી રહ્યા હોય એ પણ ગણાય છે ને માલ પણ ગામડે કપાયા છે ને ટૂંકામાં ખેડૂતો હવે ન વેચવા સમજ્યા છે. ત્યારે મિત્રો, કેટલાક યાર્ડોમાં માલ સારા આવ્યા છે ને પણ દસથી પંદર રૂપિયાનો સુધારો પણ હતો ને જો કે બાકીના માલ ટકેલા હતા ને ગામડે કપાસનો ભાવ ચૌદસો વીસથી ચૌદસો ને સિત્તેર સુધી ચાલે છે, ત્યારે ગામડે વેપાર થતા નથી ને યાર્ડોમાં વેપાર કે મંદી પછી પ્રથમ વખત સોળસોનું મથાળું વટાવતા માણાવદરમાં સોળસો ને ત્રીસ રૂપિયાનો ભાવ બોલાયો હતો. તો મિત્રો, રૂ ઘાસડીની વાત કરીએ તો ગુજરાતમાં રૂનો ભાવ પ્રતિ ખાંડીએ કોઈ ફેરફાર વિના અઠ્ઠાવન હજાર સોથી અઠ્ઠાવન હજાર પાંચસોનો બોલાતા, ત્યારે ન્યૂયોર્કના કોટન મે વાયદો શુક્રવારે ઝીરો પોઈન્ટ સત્તાણું સેન્ટ્સ ઘટીને ત્રાણું પોઈન્ટ ઓગણપચાસ સેન્ટ્સે બોલાતો, જ્યારે એમસીએક્સમાં માર્ચ વાયદો એકસો ચાલીસ રૂપિયા વધતા સાઠ હજાર છસો વીસે બંધ બોલાતો હતો. ત્યારે એમસીએક્સમાં મે વાયદો બાસઠ હજાર ચારસોથી ઉપર છે, તે આગળ તેજીના સંકેત આપી રહ્યા છે. ત્યારે મિત્રો, કપાસિયા ખોળ શનિવારે પાંચસોથી પાંચસો ને ચાલીસ રૂપિયામાં વેચાતા હતા અને ખોળના ભાવ બારસો ત્રીસથી તેરસો ને એંસી રૂપિયા બોલાતા હતા, ત્યારે શનિવારે બંનેમાં સુધારો બોલાયો હતો. રાજકોટ બારસો એંસીથી પંદરસો ને ચાલીસ, અમરેલી એક હજાર ચાલીસથી પંદરસો ને અઠ્યાવીસ, સાવરકુંડલા તેરસોથી પંદરસો ને એકાવન, જસદણ બારસો પચાસથી પંદરસો ને પાંચ, બોટાદ બારસો પચાસથી પંદરસો ને પાંસઠ રૂપિયા, મહુવા બારસો પંદરથી તેરસો ને ચોવીસ, ગોંડલ એક હજાર એકાવનથી પંદરસો ને એકતાલીસ, કાલાવાડ તેરસોથી પંદરસો ને પંચોતેર, જામજોધપુર બારસો એકસઠથી પંદરસો ને પચીસ, ભાવનગર બારસો ત્રીસથી ચૌદસો ને એક્યાસી રૂપિયા.